સુરતમાં મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટને કોઈકની નજર લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. પહેલા સ્પાન નમી પડ્યો અને હવે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું. સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોનું હાઇડ્રોલિક મશીન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મશીનને પિલ્લર પર ચડાવવામાં આવી રહ્યું હતું તે દરમિયાન આ ઘટના બની છે. ઘટનાને પગલે આજુબાજુના રહીશોમાં ભારે ડરનો માહોલ ઊભો થયો હતો. જો કે હાલ તો ફાયરના અધિકારીઓ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને રસ્તો બંધ કરી કામગીરી શરૂ કરી હતી. પરંતુ જ્યારે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું ત્યારે ભયાનક અવાજ આવ્યો હતો, જેને પગલે રહીશોમાં દોડધામ મચી ગઈ હતી.
અરે ભાઈ, પડ્યું લો. અરે હાય હાય.
સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તાર ખાતે આવેલ તપોવન સ્કૂલ પાસે મેટ્રો ટ્રેનની કામગીરી ચાલુ રહી ચાલી રહી છે ત્યારે હાઇડ્રોલિક ક્રેન આજે ધરાશાયી થઈ ગઈ છે. તપોવન સ્કૂલની પાસે મેટ્રો ટ્રેનની હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થઈ ગઈ છે. નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન સર્કલ પાસે તપોવન સ્કૂલ આવેલી છે ત્યારે હાઇડ્રોલિક મશીન આજે ધરાશાયી થઈ ગયું છે. આ મશીનને ક્રેન દ્વારા ઉંચકી પિલ્લર પર ચડાવવામાં આવી રહ્યું હતું તે દરમિયાન આ ઘટના બની છે. પિલ્લર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરે છે. આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલ્લરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગઈ હતી, જેના કારણે બીજી ક્રેન પર બધો વજન આવી જતા બીજી ક્રેન ત્રાસી થઈને પડી ગઈ હતી. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે આ ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં ભારે ડરનો માહોલ ઊભો થયો હતો. ધડાકાભેર અવાજ આવતા આજુબાજુના રહીશો ડરી ગયા હતા અને ભાગવા લાગ્યા હતા. હાઇડ્રોલિક મશીન અને ક્રેન નીચે પડ્યા ત્યારે આ પાર્ક કરેલી ત્રણ જેટલી ફોર વ્હીલર કાર દબાઈ ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું. જોકે ઘટનાને પગલે તાત્કાલિક જ ફાયરની ટીમ અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રસ્તો બંધ કરી કામગીરી શરૂ કરી છે.
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે નાના વરાછા ઢાળ પાસે તપોવન સ્કૂલ પાસે મેટ્રોની કામગીરી ચાલુ છે, ત્યાં કંઈક ક્રેનનો ભાગ, આ ક્રેન છે એ બંગલા નજીકમાં જે બંગલો સ્થિત છે એની ઉપર ક્રેન પડી છે. એટલે ઘટના સ્થળે આવીને તાત્કાલિક સરથાણા ફાયર સ્ટેશનની ગાડી, મોટા વરાછા, કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ફાયર કંટ્રોલથી રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા પરિસ્થિતિ એવી છે કે બે ક્રેનથી કોઈ ઓબ્જેક્ટને ઇરેક્શનની કામગીરી ચાલતી હતી, એ દરમિયાન એક ક્રેનનો જે બૂમ પોર્શન છે એ બેન્ડ થતાં અત્યારે આ પાછળની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. એ મુજબ ક્રેનનો એક પોર્શન, એક સાઈડની ક્રેનનો પોર્શન બેન્ડ થવાથી બંને ક્રેન ઉપર ઇફેક્ટ થતાં આ પોર્શનમાં આ પોઝિશનમાં છે અત્યારે. પરંતુ તપાસ કરતાં કોઈ ઈજા જાનહાનિ નથી, સામાન્ય કંઈક ડ્રાઈવર ગભરાઈને કૂદી ગયો હતો, તો એને ખાલી અહીંયાથી એ લોકોએ રવાના કરેલ છે.
આ અંગે ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમમાં તપોવન સ્કૂલ પાસે મેટ્રોનું હાઈડ્રોલિક મશીન નમી પડ્યું હોવાની માહિતી મળી હતી, જેથી સરથાણા, મોટા વરાછા અને કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. અહીં આવીને જોયું ત્યારે એક ક્રેન પર વધારે વજન આવી જવાથી હાઈડ્રોલિક મશીન નમી પડ્યું હોવાનું સામે આવ્યું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એક મકાનના આગળનો ભાગમાં નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજાઓ થઈ નથી, પરંતુ આ ઘટના બની ત્યારે હાઇડ્રોલિકમાં અને ક્રેનમાં સવાર ડ્રાઈવરો નીચે ઉતરી ગયા હતા. હેબતાઈ જવાના કારણે તેઓ ભાગવા લાગ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલ તો ફાયર દ્વારા અને પોલીસ દ્વારા તમામ કામગીરી કરવામાં આવી રહી છે. મેટ્રોના ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગયા છે.
મારું નામ સંદીપ કુમાર જયંતિભાઈ પટેલ છે. ઘટના એવું બની છે કે જે આ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે ત્યારે આ જે આ પિલ્લર ચલાવતા હતા પાછળ જે તે તે ઉપર ચલાવતા હતા, તેનું જે ક્રેનનું વજન છે ને બેલેન્સ ખોરવાઈ ગયું.
હા. હમ.
તો તો બેલેન્સ ખોરવાઈ ગયું એમ જેના લીધે આ ક્રેન જોઈ રહ્યા છો તે ક્રેન છે પલટી ખાઈ ગઈ.
હમ.
તેના લીધે જે પેલી પેલી આ ક્રેનનો છે ને બેન્ડ વળી ગઈ.
હમ.
હવે બેન્ડ વળી ગઈ કે આ પિલ્લર પહેલાં નીચે પડ્યો, પછી સાથે એની સાથે જે પિલ્લર જે સાથે નમવા લાગ્યો તેની સાથે આ ધડંગ લીધીને બંને વસ્તુ સાથે પડી.
હમ કે હમ.
તે જો હા, મકાનમાં છે, મકાનની ઉપર પડી છે.
હમ કેની માથે પડી છે અત્યારે?
તે મકાનની પાછળ અમે જોવા ગયા પણ એ મકાનમાં કોઈ રહેતું નથી.
અ, પછી તમે હા. હમ.
જે મકાનમાં તાળું મારેલું છે, નીચે પણ કોઈ રહ્યું નથી, પણ જે ગાડી છે ને તેને નુકસાન થયું છે.
હમ. હમ.
બીજી કોઈ જાનહાનિ થઈ નથી, કોઈને વાગ્યું નથી. ખાલી એક ટ્રેનના ડ્રાઈવરને થોડી ઈજા પહોંચી હતી, જેને સારવાર હેઠળ અમે મોકલી આપ્યા.
હમ.
મારું નામ રોશનભાઈ અરવિંદભાઈ હાથીવાલા.
અ, આ જે મેટ્રો ક્રેનની જે ઘટના બની છે એ શું બની છે, તમે શું કહેશો?
એ એકચ્યુઅલી અમે ત્યાં ઊભેલા હતા જ્યારે એ લોકો આ ઉપર પિલર ઉપર ચડાવતા હતા ત્યારે પેલા ક્રેનનું આગળનું બાંબુ જે છે ને એ બેન્ડ વળી ગયું, જેના કારણે આ ક્રેન ઉપર તમામ લોડિંગ આવી ગયું.
હમ હમ હમ
એટલે આ ક્રેન આખી નીચેથી ઉખડીને પલટી મારી ગઈ બંગલા સાઈડ, અને એમાં ડ્રાઈવરને જરીક ચોટ પહોંચેલી છે, જેને હોસ્પિટલ લઈ ગયા છે.
હમ હમ હમ
બીજા કોઈને વાગ્યું નથી. મેં તાત્કાલિક એકસો આઠને પોલીસને બધાને જાણ કરી દીધા.
હા.
તપોવન સ્કૂલ પાસે જ્યારે હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થઈ ત્યારે ઘણા બધા લોકો ત્યાં હાજર હતા. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજાઓ કે જાનહાનિ થઈ નથી. પ્રત્યક્ષદર્શીએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જ્યારે હાઇડ્રોલિક મશીનને ઉપર ચડાવવામાં આવી રહ્યું હતું ત્યારે અમે ત્યાં હાજર હતા અને જેવી રીતના ક્રેન એક બાજુની ક્રેન વળી કે તાત્કાલિક જ બીજી બાજુની ક્રેન પર બધો વજન આવી ગયો અને તેના કારણે હાઇડ્રોલિક મશીન ધરાશાય થયું. હાઇડ્રોલિક મશીન ધરાશાય થવાના કારણે બહુ મોટો અવાજ આવ્યો હતો, જેથી આજુબાજુના રહીશો ડરી ગયા હતા અને ભાગવા લાગ્યા હતા. પરંતુ આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. ઘટના બન્યા બાદ તાત્કાલિક જ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને અધિકારીઓ આવી પહોંચ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ સારોલી બ્રિજ પર સ્પાન નમી ગયો હતો. જે સ્પાન નમી ગયો તેને નીચે ઉતારવા માટે મથામણ થઈ હતી. પંદરથી વધુ દિવસ કરવા છતાં રોજે રોજ નિયમન અને સંકલન બાદ પણ કોઈ કામગીરી થઈ નહોતી. ત્યારે થોડા સમય પહેલા જ એક સેગમેન્ટ ઉતારવામાં આવ્યો હતો, ત્યારે ટ્રાફિકનો સામના સાથે મેટ્રોના કામગીરીમાં પણ અડચણ ઊભી થઈ હતી. ત્યારે ફરી એક વખત આ ઘટના બનતા લોકોમાં હવે મેટ્રોની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.